તો ફ્રેન્ડ્સ, જોજો, વિડીયો જોવાનું ન ભૂલાય, કારણ કે એકદમ દેશી રીતે, એકદમ ગામડાની જૂની ગામઠી રીતે એકદમ સરસ ટેસ્ટફુલ એવી આપણે રેસીપી બનાવી છે. તો વિડીયો અંત સુધી જોજો, ગમે તો શેર કરજો અને વિડીયો લાસ્ટમાં એક અન્ય વિડીયો પણ મેં શેર કર્યો છે, તો વિડીયોને અંત સુધી જોજો વિડીયો જોવા માટે. અને ખૂબ જ સરસ રેસીપી આપણે બનાવી છે અને એ પણ ગામઠી રીતે. તો ચાલો પહેલાં આપણે રેસીપી જોઈ લઈએ. તો એના માટે આપણે શાકભાજી આટલા લીધેલા છે. તમે અન્ય કોઈ પણ શાકભાજી ભરી શકાય એવા બીજા પણ આમાં ઉમેરી શકો. અને ચવાણું લીધેલું છે, તો ચવાણાને આપણે 2 કપ ચવાણાને અહીંયા મિક્સર જારની અંદર આપણે એકદમ સરસ ભૂક્કો કરી દઈશું અને ત્યાર પછી આ બાઉલની અંદર આપણે કાઢી દઈશું. તો અહીંયા શાકભાજી એવું જરૂરી નથી કે મેં જે લીધા છે તમે લો, કારણ કે અન્ય શાકભાજી પણ તમે ઉમેરી શકો આની અંદર. પણ માત્ર ઘરની અંદર બે જ વ્યક્તિ છીએ તો એના માટે થોડું ઓછું શાકભાજી મેં લીધેલું છે. અને આ રીતે આપણે મિક્સર જારની અંદર આ ચવાણાનો ભૂક્કો કરી દઈશું. ત્યાર પછી આમાં અન્ય મસાલા પણ આપણે કરી દઈએ. તો અહીંયા આપણે લીલા ફ્રેશ ધાણા જે વધારે પડતા જ આમાં એડ થશે, તો ધાણા એડ કરી દઈશું. અને હવે આ બાઉલને મોટા કોઈ વાસણની અંદર ટ્રાન્સફર કરી દઈશું, કારણ કે મસાલો થોડો વધારે છે ને બાઉલ થોડું નાનું પડે છે. હવે આ રીતે આપણે આને મિક્સ કરતા જતા રહીશું અને એકદમ સરસ મસાલો તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં ખાંડ લીધેલી છે, કારણ કે આગળ આપણે લીંબુ પણ એડ કરી દઈશું, તો ખાટો મીઠો અને ચટપટો એવો આ મસાલો બનશે. અને ચવાણું મેં તીખું લીધું હતું. તો નમક છે, ધાણા જીરું છે, થોડી એવી હિંગ એડ કરી છે, ખાંડ એડ કરી છે અને એક ચમચો આપણે તેલ એડ કરી દઈશું. બધું બરાબર આ રીતે મિક્સ કરી દઈશું. જો મિક્સ કરો ને ત્યારે એકદમ સૂકું સૂકું ડ્રાય લાગે છે, તો એટલા માટે જ્યારે પણ આ મિક્સ કરો ને ત્યારે તમારે ભીના હાથે મિક્સ કરવાનું છે, જેથી કરીને એકદમ સરસ બાઇટિંગ માટેનો આપણો મસાલો તૈયાર થઈ જાય. અને ઉપરથી પાછું મેં અડધો કપ અહીંયા લીલું લસણ પણ એડ કર્યું છે. અને હવે એડ કરી દઈશું આમાં લીંબુનો રસ. એટલે આપણું જે ચવાણું હતું એ થોડું તીખું મેં સ્પાઇસી લીધેલું હતું, તો એટલા માટે લીંબુ પણ એડ થશે અને ખાંડ પણ એડ થશે. તો ચટપટો એવો તમારી જીભને જેવો ટેસ્ટ જોઈએ એવો ટેસ્ટ આ મસાલાનો તમે બનાવી શકો. તો બરાબર ભીના હાથે અહીંયા આપણે મેચ કરી લઈશું અને નમક પણ ટેસ્ટ પ્રમાણે આપણે એડ કરી દઈશું. તો આ રીતે બધું આપણે મસાલો તૈયાર કરી લઈશું. અને આ રેસીપી પૂરી એન્ડ સુધી હું તમને ગામડાના લોકેશનમાં બતાવવાની છું, તો વિડીયો અંત સુધી જોજો. અને લાસ્ટમાં એક એવી વિડીયો મેં શેર કર્યો છે જે મારા હસબન્ડનો અને મારો છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા ચૂલો મારે એકદમ જ ઓલ્ડ છે, તો એટલા માટે થોડી સાફ સફાઈ કરી લીધી અને હવે આપણે આ રેસીપી સ્ટાર્ટ કરી દઈએ. તો જે શાકભાજી છે બધા જ આપણે લઈ લઈશું અને મતલબ તમને ખબર જ છે કે શાકભાજી જે રીતે ભરીએ એના માટે આપણે કટ લગાવીએ છીએ, તો એ રીતે બધા જ શાકભાજીની અંદર આપણે કટ લગાવી દઈશું અને ત્યાર પછી આ મસાલો શાકભાજીની અંદર ભરી દઈશું. એકદમ ટેસ્ટફુલ એવું શાક થાય છે અને ગામડાના લોકેશનમાં ખાસ કરીને જો ચૂલાની ઉપર જો આ શાક બને ને ધીમે ધીમે ચડતું શાક હોય છે અને એકદમ સ્મોકી સ્મોકી ફ્લેવર પણ અંદર આવી જાય છે, તો ખૂબ જ સરસ મીઠાશવાળું આ શાક બને છે. તો આજે આપણે ચૂલાનું લોકેશન, મતલબ ગામડાનું લોકેશનની અંદર ચૂલાની પર આપણે આ શાક બનાવીશું અને જરૂરથી તમને આ રેસીપી પસંદ આવશે એવી મને આશા છે. અને જો પસંદ આવે તો શેર પણ કરતા રહેજો અને ચેનલ પર જો તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે આ રીતે આપણે કટ લગાવ્યા પછી બધો જે આપણે મસાલો બનાવ્યો ને એ આ શાકભાજીની અંદર આપણે ભરી દઈશું. અને આ ટાઈમે મને થોડું ઓછું લાગ્યું, મતલબ શાકભાજી તો બે જણ માટે ઘણું બધું વધારે છે, પણ અન્ય શાક પણ એવું થયું કે અન્ય શાક પણ આની અંદર એડ કરી દઉં. તો ભીંડો પણ પાછળથી મેં એડ કર્યો અને નાના નાના ઓનિયન પણ મારી પાસે પડ્યા હતા, તો 3થી 4 નંગ મેં ઓનિયનને પણ આ રીતે જ ભરી દીધા. અને હા, અહીંયા તમે આખું લસણ લેવા માંગતા હોય તો એ પણ લઈ શકો, પણ લસણને ભરવાનું નથી. કઈ રીતે લસણ એડ કરવું એ આગળ હું જણાવી દઈશ. તો આ રીતે આપણે બધું જ શાકભાજી આ ચાળણીની અંદર આપણે ગોઠવી દઈશું. અને જે ગોઠવવાનો મતલબ કે જે એકદમ ફટાફટ ચડી જતું શાક હોય ને, ટામેટાં છે કે પછી રીંગણ છે કે એવું શાકભાજી આપણે ઉપર રાખીશું અને જે હાર્ડ ફોર્મમાં હોય એને આપણે નીચે રાખી દઈશું. અને અહીંયા મેં ચૂરણ પણ ચૂરણ નહીં, રતાળું પણ લીધું હતું અને રતાળાને મોટા ટુકડામાં કટ કરીને મસાલો જે વધ્યો છે એની અંદર મિક્સ કરી દીધું અને ત્યાર પછી ઉપરથી રતાળું પણ આપણે મૂકી દીધું હતું. તો ટામેટાં, બટેટા, મરચાં, રીંગણ, સરગવો, ભીંડો, ઓનિયન અને રતાળું, આ રીતે આપણું મિક્સ શાક બનશે અને ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો વિડીયો અંત સુધી જોજો. હવે આપણે આ ચૂલો પેટાવાની તૈયારી કરી લઈએ. તો ઘણા ટાઈમથી એકદમ ભીનું ભીનું વાતાવરણમાં આપણો જે ચૂલો છે એ બહુ ઓલ્ડ છે અને ક્યારે પણ ચાલુ કર્યો નથી. આગળ બહુ પહેલાં રેસીપી જ્યારે ચેનલ આપણી નવી હતી ત્યારે સ્ટાર્ટ કરી હતી. એક રેસીપી પાસ્તાની મેં મૂકેલી છે, આમાં લિંક શેર કરી દઈશ, એ પણ આ જ લોકેશનમાં મેં બનાવી હતી, તો એ પણ જોઈ લેજો. હવે આ બર્તન આપણે એકઠા કરી લઈશું અને ચૂલો સળગાવવા માટે આપણે લાકડા જોઈશે. તો આ રીતે ઘરના જ જે ઝાડવા છે એને કાપીને લાકડા બનતા હોય છે, લાકડા છે. અને હવે એને આપણે ચૂલાને પેટાવી દઈશું. અને અહીંયા 1 લીટર પાણી છે, 1 લીટર પાણીને આ તપેલાની અંદર એડ કરી દઈશું અને ચૂલો જ્યારે સળગે ત્યાર પછી આ તપેલું આપણે ચૂલા પર રાખી દઈશું. તો મોસ્ટ ઓફ ગામડાની અંદર બનતું શાક છે આ, શિયાળામાં ખાસ કરીને બનતું હોય છે, એકદમ ટેસ્ટફુલ બને છે. તો થયું કે આજે હું પણ સિટીમાં જ છું, પણ બેક સાઈડ મારું જે છે ગામડાનું લોકેશન હોય છે, તો મને થયું કે આજે તમને ગામડાનું જે શાક બને છે, વાડીનું શાક, પ્રોગ્રામનું શાક છે, આજે તમને ગામડાના લોકેશનમાં જ આપું એટલા માટે રેસીપી અહીંયાથી શેર કરી છે. આશા છે કે તમને જરૂરથી પસંદ આવશે. તો આ રીતે પાણી થોડું ઉકળે, ગરમ થાય ત્યાર પછી આપણે આ સ્ટેન્ડ મૂકી દઈશું અને આ બધું જે શાકભાજી છે એ આપણે એની પર રાખી દઈશું ને ઉપરથી કોઈ એવું ઢાંકણ ઢાંકી દઈશું કે એકદમ સરસ આપણી સ્ટીમ છે એનાથી આપણું શાકભાજી છે એકદમ કૂક થઈ જાય. હવે આ રીતે એક પથ્થર લીધેલો છે અને પથ્થરને આની પર આપણે વજન માટે મૂકી દઈશું, જેથી કરીને સ્ટીમ છે ને અંદર જ રહે અને શાકભાજી થોડું ફટાફટ બની જાય. તો જ્યાં સુધી શાકભાજી બને છે, આપણું જે કૂક થાય છે ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈશું.
તો ફ્રેન્ડ્સ, આજે એવું થયું કે કંઈક અલગ આપણે યુનિક, મતલબ રોજે બનાવીએ છીએ રેસીપી તો ઓલ્ડ છે, તમે પણ બનાવો છો, પણ એક યુનિક મતલબ લોકેશન તમને આપું એટલા માટે આ રેસીપી એકદમ ગામઠી રીતે શેર કરી છે. તમને પસંદ જરૂરથી આવશે. આશા છે કે તમે પસંદ આવે તો શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હવે લગભગ આપણું જે શાકભાજી છે એ બધું સ્ટીમ થઈ ગયું હોય એવું લાગે છે, તો હવે એને આપણે એકવાર ચેક કરી લઈશું. તો હવે આ ઉપરથી પથ્થર હટાવો ત્યારે એકદમ ગરમ હોય છે, જેથી કરીને હાથમાં કોઈ કપડું રાખવું જરૂરી છે. આ રીતે પથ્થર હટાવી દઈશું, ઢાંકણ ખોલીને ચેક કરી લઈશું કે શાકભાજી આપણું ઇવનલી બફાઈ ગયું છે કે નહીં. એકદમ સરસ વરાળે આપણું જે શાક છે એ બધું જ બફાઈ ગયું છે. હવે આપણે આને બહાર કાઢી લઈશું. ત્યાર પછી આપણે આ સ્ટેન્ડ પણ હળવા હાથે બહાર કાઢી લઈશું, કારણ કે ખૂબ જ ગરમ હોય છે ને સીધી સ્ટીમ હાથ પર લાગી શકે છે. તપેલું નીચે ઉતારીને હવે આમાં અહીં આપણે માટીના વાસણની અંદર આપણે ગ્રેવી બનાવી દઈશું, જેથી કરીને ખૂબ જ એવો ટેસ્ટ પણ આપણે મળી રહે. તો માટીનું એક વાસણ લીધું છે ને આશરે 1 કપ જેવું તેલ આમાં પડશે, કારણ કે તેલ થોડું ચડિયાતું હોય છે. અને જ્યાં સુધી તેલ ગરમ થાય ને ત્યાં સુધીમાં માટીનું વાસણ થોડું જાડું હોય છે, તેલ ગરમ થતાં પણ થોડી વાર લાગે છે ને ફ્લેમ પણ એકદમ ધીમી છે ચૂલાની. તો ગરમ થાય ને ત્યાં સુધીમાં આપણે આ થોડા મસાલા જોઈ લઈએ. તો 2 ચમચી આ કાશ્મીરી મરચું લીધું છે, મોટી આખી ચમચી ભરીને કાશ્મીરી મરચું લેવાનું છે. નમક ટેસ્ટ અકોર્ડિંગ, ધાણા જીરું, હળદર અને હિંગ બધું મિક્સ કરવાનું છે. ને ત્યાર પછી આમાં અડધોથી 1 કપ પાણી એડ કરીને બરાબર આપણે ચમચી વડે મિક્સ કરી દેવાનું છે. હવે મસાલા છે ને આ તેલની અંદર આપણે આ રીતે ઉમેરીશું, જેથી કરીને મસાલા એકદમ શેકાઈ પણ જાય અને બળે પણ નહીં. હવે અહીંયા થોડા સૂકા મસાલા લીધેલા, તમાલપત્ર છે, બાદિયા છે, તજ છે, લવિંગ છે, આ બધા મસાલા જે સૂકા મસાલા તમારી પાસે હોય એ એડ કરી શકો. થોડા ધાણા પણ છે, આખા ધાણા, આ રીતે બધું એડ કરી દઈશું. તેલ બરાબર ગરમ થાય ત્યાર પછી આપણે જે આ મસાલો બનાવ્યો અને બધો આ તેલની અંદર આપણે એડ કરી દઈશું, જેથી કરીને એકદમ સરસ આપણા મસાલા તેલની અંદર ધીમી ફ્લેમ પર આ શેકાઈ જાય. હવે જ્યારે ગેસ પર રસોઈ બનાવતા હોય ને એકદમ ફટાફટ બની જાય છે, કારણ કે ફ્લેમનું ધ્યાન રાખવાનું હોતું નથી. થોડી નરમ ને થોડી ગરમ ફ્લેમ કરવાની હોય છે. ને અહીંયા કેવું હોય છે ચૂલા પર કે ફ્લેમ પણ સાથે સાથે ઇવનલી સળગાવતી જવાની ને સાથે સાથે રેસીપી પણ બનાવતી જવાની, તો થોડું વચ્ચે વચ્ચે બહુ લેટ થઈ જતું હોય છે. આ રીતે મારે ચૂલો એકદમ ઠરી ગયો હતો અને ત્યાર પછી પેટાવતા ખૂબ વાર લાગી હતી. મતલબ આ રેસીપી જ્યારે 25 મિનિટની અંદર બનવી પડે ને એને મારે લગભગ 1 કલાકથી 1.25 કલાક લાગી છે, ત્યારે આ રેસીપી એકદમ સરસ બનીને તૈયાર થઈ છે. પણ મોડું પણ બન્યું, પણ એકદમ સરસ મીઠું બન્યું. કહેવાય છે ને કે ચૂલો એ ચૂલો અને ગેસ એ ગેસની રસોઈ આટલી મીઠી તો ના જ બને. હવે અહીંયા આપણે જેમ શાક વઘારીએ ને એ રીતે બધા મસાલા એડ કરી દઈશું. ધાણા, આખું જીરું છે, રાઈ છે અને હિંગ, હળદર છે. બસ આટલા મસાલા એડ કરી અને હવે આપણે આગળ જે ગ્રેવી બનાવી છે એ ધીમે ધીમે આપણે એડ કરી દઈશું.
હવે આ થોડું તતડી જાય ને ત્યાર પછી આપણે જે બાઉલની અંદર મરચું, હળદર, ધાણા જીરું અને નમક મિક્સ કરીને પાણી એડ કર્યું હતું એ આપણે બાઉલાની અંદર આપણે આ મસાલો એડ કરી દઈશું. અને આ મરચું છે પાણીમાં એડ કરવાથી એકદમ સરસ કલરફુલ પણ રહેશે અને મરચું બળશે પણ નહીં. હવે આ રીતે એડ કરો ને ત્યારે શાકનો કલર છે ને જ્યારે બની જાય ને ત્યારે એકદમ સરસ એવો કલર જો જોવામાં સુંદર હશે ને તો ખાવામાં પણ વધારે ભાવશે. એ રીતે આ શાક બનીને તૈયાર થાય છે. આદુ મરચાંની પેસ્ટ પણ અહીંયા એક વાટકી એડ કરી છે અને લીલું લસણ એ પણ થોડું વધારે પડતું જ અહીંયા પડશે. આ મસાલા બધા તમારા અનુકૂળ, તમારી જે ક્વોન્ટિટી હોય એ પ્રમાણે તમે ઉમેરી શકો, વધુ ઓછા કરી શકો. હવે આને આમ જ મિક્સ કરતા રહીશું અને જ્યારે ધીમા ફ્લેમ પર આ શાક બની જશે ને ત્યારે ખૂબ જ એવું ટેસ્ટફુલ આ શાક બન્યું હતું. અને મેં પણ આ શાક પહેલીવાર જ ખાધું છે, કારણ કે ઘણી બધી રેસીપી બનાવી, આ રેસીપી આપણે પહેલીવાર બનાવી છે. અને ખાસ તો ચૂલાનો જે ટેસ્ટ મળ્યો છે ખૂબ જ સરસ એવો મળ્યો છે. હવે અહીંયા ઓનિયન જે એકદમ નાની સાઇઝના 4થી 5 નંગ ઓનિયન હતા અને એને આપણે મેસરની અંદર મેશ કરેલા, મતલબ જે કટર આવે છે એની અંદર આપણે કટ કરેલા છે. તમે ગ્રેવી બનાવીને એડ કરવા માંગતા હોય તો ગ્રેવી પણ બનાવી શકો, પણ મેં અહીંયા આ રીતે એકદમ ચોપરની અંદર બારીક બારીક ચોપ કરેલા છે. હવે બધું બરાબર મિક્સ કરી અને એકદમ સરસ આપણે આને ચડવા દઈશું. અને વચ્ચે વચ્ચે જ્યારે આ થતું હતું ને ત્યારે ઘણી વખત મારે ફ્લેમ ઓલવાઈ ગઈ હતી ને ઘણી વખત મેં નવેસરથી પાછો ચૂલો પેટાવ્યો હતો. એમાં આશરે મારે રેસીપીને 1થી 1.25 કલાક લાગી ગઈ હતી. તો મને આશા છે કે તમને પણ જરૂરથી પસંદ આવશે અને પસંદ આવે તો શેર પણ કરજો અને ચેનલ પર જો નવા આવ્યા હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને આમ જ આપણે મિક્સ કરતા રહીશું ને આને ચેળવતા રહીશું. ત્યાર પછી થોડું એવું તેલ ઉપર આવે ને એકદમ આ મસાલા જે એડ કર્યા ને બરાબર આપણે એમ લાગે કે ના બરાબર એકદમ શેકાઈ ગયા છે. ત્યાર પછી 3 મોટા નંગ ટામેટાની ગ્રેવી બનાવેલી છે, તો ગ્રેવી આપણે એડ કરી દઈશું ને એને પણ આ જ રીતે 5થી 7 મિનિટ આપણે પકાવી દઈશું. મિક્સ કરતા જઈશું ને પકાવતા રહીશું. અને ફ્રેન્ડ્સ, અહીંયા તમને થોડી એવી વાત કરીશ કે આ જે શાક બનતું હતું એ વખતે જે કંઈ મને પ્રોબ્લેમ આવ્યા વચ્ચે વચ્ચે ને શાક આપણું તૈયાર થયું ને એકદમ જ્યારે લાસ્ટમાં તૈયાર થયું ત્યારે તો એકદમ ટેસ્ટફુલ એવું શાક બન્યું હતું, પણ પ્રોબ્લેમ આમાં ઘણા આવ્યા હતા. મતલબ શાકમાં નહીં, પણ જે મારે આ સાફ સફાઈ કરવામાંથી માંડીને જે ચૂલો જગાવવામાં, બળતણ એકઠા કરવામાં મતલબ ઘણી મુશ્કેલ પડી હતી, કારણ કે આ ચૂલો એકદમ જૂનો છે અને ત્યાર પછી આપણે એમાં રેસીપી સ્ટાર્ટ કરી છે તો થોડું તો મુશ્કેલ બનવાનું જ. પણ જ્યારે શાક બનીને તૈયાર થયું ને તો એ વનલી એકદમ સરસ શાક તૈયાર થયું, કારણ કે શૂટ કરતી વખતે કેમેરો પણ ઓન ઓફ કરવો અને પાછું આવીને આ શાક બનાવવું ખૂબ જ મુશ્કેલ રહ્યું હતું. પણ જ્યારે રેસીપી બની ગઈ ને ત્યારે થયું કે ના, ચૂલાનું શાક તો ચૂલાનું જ. હવે સિંગદાણાને આ રીતે આપણે શેકેલા સિંગદાણાનો એક વાટકી ભૂકો કરેલો છે મિક્સરની અંદર, એ પણ આની અંદર એડ કરી દઈશું ને ત્યારે એને પણ થોડી વાર આપણે શેકતા રહીશું.
અને હવે આ ટાઈમ પર જ્યારે આપણી ગ્રેવી બને છે ને ત્યારે તમે કોઈ પણ મસાલા મતલબ ટેસ્ટ કરીને કોઈ પણ મસાલા એમ લાગે કે ઓછું કે વધુ છે તો આ ટાઈમ પર મસાલા એડ કરી દેવાને, બરાબર આને મિક્સ કરી અને પાકવા દેવી. 6થી 7 મિનિટ આ પાકશે ને ખૂબ જ સરસ એવી ગ્રેવી બનીને તૈયાર થઈ જશે. જોઈ શકો છો એકદમ સરસ ચટાકેદાર એવી ગ્રેવી બનીને તૈયાર થઈ છે અને ફ્લેવર પણ એકદમ સ્મોકી આવશે. હવે આ રીતે આપણે મસાલો જે બનાવ્યો હતો ચવાણુંનો એ થોડો વધેલો છે તો એ પણ આપણે આમાં એડ કરી દઈશું ને પાછું આને 5 મિનિટ માટે આપણે શેકતા રહીશું, મતલબ પકાવી દઈશું. હવે ફ્રેન્ડ્સ, જ્યાં સુધી આપણી જે ગ્રેવી છે ને એ પાકે છે ને ઢાંકીને થોડી વાર થવા દઈએ ત્યાં સુધી બીજી એક વાત તમને કહી દઉં કે જે લોકેશનમાં આપણે આ રેસીપી બનાવી છે ને એ લોકેશનમાં ઝાડવા બહુ ઓલ્ડ છે, મતલબ મોટા મોટા ઝાડ લાગેલા છે, જેથી કરીને ખાસ કરીને તો પોપટ જ એટલા બધા પોપટ હોય છે, મતલબ જે ટાઈમે રેસીપી બનાવી એ ટાઈમે મતલબ 4થી 5ના ગાળામાં પોપટ વધારે આવતા હોય છે. તો એટલો બધો કલરવ થાય છે કે આ રેસીપીની અંદર મને થયું કે એ જે વોઇસ છે એ રહેવા દઉં, જો તમને ના પસંદ હોય ને તો આગળથી મને જણાવી દેજો કોમેન્ટ કરીને, જેથી કરીને હું એ જે પોપટનો વોઇસ છે એ કાઢી શકું. અને આપણે આવા જ લોકેશનમાં પાછી પણ એક રેસીપી બનાવી દઈશું. જુઓ, તૈયાર છે એકદમ સરસ ચટપટી આપણી આ ગ્રેવી અને એ પણ ચૂલામાં બનેલી. હવે આમાં જરૂર છે માત્ર લીલા ફ્રેશ ધાણાની, તો ઉપરથી આપણે એકદમ સરસ ધાણા એડ કરી દઈશું અને ત્યાર પછી ઓલમોસ્ટ આપણી ગ્રેવી તૈયાર છે. તો તૈયાર છે આપણું એકદમ સરસ વરાળે બનતું એકદમ સરસ મિક્સ વેજનું શાક અને બધા જ વેજીસ પણ એકદમ સરસ વરાળે બફાઈને તૈયાર છે અને સાથે ગ્રેવી પણ તૈયાર છે. હવે બંને મેં અલગ અલગ શા માટે રાખ્યું છે કે કારણ કે મારે જ્યારે આ શાક બન્યું ને ત્યારે અબાઉટ 4, 4:30 વાગેલા હતા અને મારે ખાવાનું હતું 8થી 8:30, તો મેં મિક્સ નથી કર્યું. અગર તમે જો બનાવીને તરત જ ખાવાનું હોય, તરત સર્વ કરવાનું હોય ને, તો તમે આ ગ્રેવી બને ને ત્યારે આ બધું શાકભાજી આની અંદર એડ કરીને પાછું 2થી 3 મિનિટ આને કૂક કરી દેજો, જેથી કરીને તરત જ તમે સર્વ કરી શકો. અને આ શાકને જ્યારે મેં 8, 8:30 જ્યારે અમે જમવા બેઠા ત્યારે મેં ચૂલા પર પણ આ રીતે તમને જે રીતે કહું છું એ રીતે જ આ ગ્રેવીની અંદર મિક્સ કરીને આ શાકને સર્વ કર્યું હતું. એ રીત પણ હું તમને બતાવી દઉં. પણ આ મેં અલગ એટલા માટે રાખ્યું છે કે બહુ વહેલું શાક બનાવ્યું હતું, કારણ કે વિડીયો બનાવવામાં ઘણી બધી વાર લાગતી હોય છે. તમને જોવામાં માત્ર લાઇક કરવામાં થોડી જ વાર લાગતી હોય છે, મને બનાવવામાં ઘણી વાર લાગે છે. જો ગમે ને તો એક લાઇકનું બટન કરી અને લાઇક દબાવી દેજો.
તો હવે ચૂલો ગરમ છે તો લીલા આપણે જે ચણા છે એ પણ આની અંદર એડ કરી દઈશું ને આની પ્રોસેસ આપણે પછી કરીશું. પહેલાં તમને ચૂલે બતાવી દઉં. તો ગેસ પર, ચૂલે નહીં, સોરી, ગેસ પર બતાવી દઉં. તો ગેસ પર આપણે ગેસ ઓન કરી અને ગ્રેવી મૂકી અને ગ્રેવીની અંદર આ શાક મિક્સ કરીને આપણે 2 મિનિટ એને ચડવા દીધું ને ત્યાર પછી આ રીતે મેં સર્વ કર્યું હતું. ખૂબ જ સરસ ટેસ્ટફુલ શાક બને છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. અને ચણાની પ્રોસેસ જે બાકી હતી રાત્રે 8:30 વાગે મારા હસબન્ડ આવીને પૂરી કરી અને પછી અમે ચણા સાથે ખાધા. તો વિડીયો ગમે તો શેર કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને પાછા મળતા રહીશું અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.
હવે તો એટલો ઢેફારો થઈ જાય ને.
Thank you for watching.